ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આવો નજર કરીએ કે બ્રોકરેજ હાઉસ તરફથી કઈ રીતનું રેટિંગ અપગ્રેડ કરવામાં આવ્યું છે, ક્યાં ખરીદીની સલાહ બની રહી છે, ક્યાં સાવચેતી આપી રહ્યા છે, એની પર વાત કરીએ. સૌથી પહેલાં આપણે વાત કરીશું તો એ છે ઝોમેટો. ઝોમેટો ઉપર આપણને અહીંથી રિપોર્ટ સામે આવી રહ્યો છે ગોલ્ડમેન સેક્સ તરફથી. ગોલ્ડમેન સેક્સ અહીંથી બાયના રેટિંગ આપી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે ખરીદી કરો, ટાર્ગેટ રૂપિયા ત્રણસો દસ રૂપિયા આપી રહ્યા છે. અત્યારે સ્ટોક બસોથી બસો દસમાં કારોબાર કરે છે, એટલે કે ઓલમોસ્ટ પચાસ ટકાનો હાઇક. કંપનીના ફૂડ બિઝનેસમાં ખાસ પ્રદર્શન નથી એવું એમણે જણાવ્યું છે, પરંતુ ઈ કોમર્સ જે બિઝનેસ એમાં સ્પર્ધા ક્યાંક ને ક્યાંક વધી રહી છે, પરંતુ અહીંયા તેઓ હોવો જે ઘટાડો આવ્યો છે એને ખરીદીની ઓપોર્ચ્યુનિટી માનીને તેઓ ટાર્ગેટ રૂપિયા ત્રણસો દસનો આપી રહ્યા છે, ખરીદીની સલાહ આપી રહ્યા છે ઝોમેટો ઉપર. એબી એબી ફેશન ઉપર નજર કરો, Morgan Stanley report underweight rating એટલે નેગેટિવ થયા છે. એમનું કહેવું છે ટાર્ગેટ રૂપિયા અહીંથી બસો એકોતેર આવી શકે છે. કંપનીની જે મુખ્ય પ્રાથમિકતા છે એ કંપનીનો નફો છે એવું એમણે કીધું, અને કંપનીનું ગ્રોથ કરવા પર ઓછું ફોકસ છે, જે ક્યાંક ને ક્યાંક એમને પસંદ નથી આવી રહ્યું, અને એ જ કારણથી તેઓ અહીંથી અંડરવેટ રેટિંગ આપ્યા છે. ટાર્ગેટ ઘટાડીને બસો ને એકોતેરનો કરી રહ્યા છે. એબી ફેશન ઉપર આપણને સિટીનો પણ રિપોર્ટ આવ્યો છે. સિટી અહીંયાથી કહી રહ્યા છે સેલ કરો, એટલે અહીંયા પણ નેગેટિવ રહ્યું. અહીંયા તેઓ ટાર્ગેટ રૂપિયા બસો ને સાહીઠનો આપી રહ્યા છે. એમનું કહેવું છે કે આવનારા પાંચથી સાત વર્ષ સુધી નવા મર્જર અને ફંડની શક્યતા ઓછી છે, એટલે કે કોઈ ખાસ એક્સપેક્ટેશન અહીંયા ના રાખવી જોઈએ. અને સાથે એમનું કહેવું છે કે કંપનીનું ફોકસ ગ્રોથ વધારવા કરતાં નફો વધારવા પર વધારે છે, જે આ પણ નથી પસંદ આવ્યું. મોર્ગન સ્ટેનલીનું પણ આ જ કહેવું હતું, કંપની નફો વધારવા પર કરી, પરંતુ કંપની પોતાનો ગ્રોથ નથી કરી રહી, એ કારણથી બંને કંપનીને પસંદ નથી આવી રહ્યું, જેના કારણે તેઓ અહીંથી નેગેટિવ આપ્યા છે રિવ્યુ. મોર્ગન સ્ટેનલી ઉપર નજર કરો, આરબીએલ બેંક ઉપર અંડરવેટ રેટિંગ આપવામાં આજે ઓલરેડી આરબીએલ બેંકના અપડેટ આવ્યા છે. અંડરવેટ રેટિંગ સાથે ટાર્ગેટ રૂપિયા એકસો પચાસનો કરી દીધો ઘટાડીને. કંપનીએ ડિપોઝિટ અને લોનમાં માર્કેટ શેર ગુમાવ્યો છે તેમના કોમ્પિટિશનની સામે, અને જે રિટેલ બિઝનેસમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક પોઝિટિવ છે. આપણે સવારે પણ જોયું કે રિટેલ બિઝનેસ એમનો તે બારથી તેર ટકા જેવો ગ્રોથ બતાવ્યો હતો, પરંતુ એમણે જે ડિપોઝિટ અને લોન માર્કેટમાં તેઓ અહીંથી થોડી અહીંયાથી પીછે હટ જોવા મળી છે. એ જ કારણથી અહીંયા મોર્ગન સ્ટેનલીએ પણ પીછેહટ બતાવી અને એ કારણે તેઓ થોડા નેગેટિવ છે. સિટીનો જોવો તો એવેન્યુ સુપરમાર્ટ ઉપર સેલની સલાહ આપવામાં આવી છે. ટાર્ગેટ રૂપિયા ત્રણ હજાર ત્રણસો પચાસનો કર્યો છે ઘટાડે. એમનું કહેવું છે નવા સ્ટોર ખોલવાનું પ્રમાણ અનુમાન મુજબ તો અહીંયા આવ્યું છે, અને આ ફેરી કંપનીએ દર ક્વાર્ટર કરતાં સૌથી હાઈએસ્ટ તેમણે ઓપન કર્યા છે નવા સ્ટોર. આગળ જતાં રેવન્યુ અને નફા પર અસર જોવા મળશે ક્યાંક ને ક્યાંક, જેના કારણે તેઓ નેગેટિવ થઈ રહ્યા છે અને એ જ કારણથી તેઓ અહીંથી સેલ કરવાની સલાહ આપી રહ્યા છે. નજર કરો ઇન્ડસઇન્ડ બેંક ઉપર યુબીએસ શું કહી રહ્યા છે, સેલની સલાહ અહીંયા આપવામાં આવી છે અને તેઓ કહી રહ્યા છે ટાર્ગેટ રૂપિયા છસોનો રાખો. આગળ રેટિંગ હજુ ડિગ્રેડ થવા માટે અનેક કારણો છે. કારણો બધા બહુ બધા છે. સીઈઓ નવા આવ્યા કે જેને લઈને ક્યાંક ને ક્યાંક થોડું માર્કેટને પસંદ નથી આવ્યું. બીજો તમે નજર કરો તેમને જે નીચા લોન ગ્રોથના કારણે અહીંથી માર્જિન પર અસર જોવા મળશે એવું એમનું કારણ છે. અને બીજો આપણે જસ્ટ હમણાં જોયું તો કે હમણાં જસ્ટ થોડા ટાઈમ પહેલાં, એકથી બે અઠવાડિયા પહેલાં સમાચાર પણ આવ્યા હતા કે એમના જે કંઈક નેગેટિવ હતા, ક્યાંક ને ક્યાંક એમનું જે ડેરિવેટિવ જે ઓવરઓલ પોર્ટફોલિયો છે બેથી ત્રણ ટકાની નેગેટિવ અસર જોવા મળી શકે. રિસ્ક તેઓએ બરાબર મેનેજ નહોતું કર્યું, એના કારણે તેઓ એક્સટર્નલ ઓડિટ લગાવી છે. એટલે ઘણા બધા કારણ છે એ જ અહીંયા આપણને કહેતા જોવા મળી રહ્યા છે અહીંયા યુબીએસ દ્વારા.
યુબીએસ જો બીજો બેંક ઓફ બરોડા ઉપર પણ રિપોર્ટ આપ્યો છે. ખરીદવાની સલાહ આપી રહ્યા છે. ટાર્ગેટ રૂપિયા બસો નેવુંનો આપી રહ્યા છે. એમનું કહેવું છે કે જે સ્થિર આઉટલુક અને આકર્ષક વેલ્યુએશન છે, કંપનીને જે ઓવરઓલ આઉટલુક પણ પસંદ છે અને જે ઘટાડો આપ્યો એને એક વેલ્યુ આકર્ષિત તેઓ કહી રહ્યા છે. એ કારણથી તેઓ બાય સાથે બસો નેવું ટાર્ગેટ કહી રહ્યા છે. ક્રેડિટ કોસ્ટ હજુ પણ અહીંયાથી નિયંત્રણમાં છે, જે કોઈ બી આપણે વાત કરીએ બેંક માટે સારું કહેવાતું હોય છે અને એ જ કારણે તેઓ પોઝિટિવ જોવા મળે છે. બેંક ઓફ બરોડામાં સ્ટોક પણ ક્યાંક ને ક્યાંક આજે થોડો પોઝિટિવ હતો આપણને. હવે વાત કરીશું તો આપણને પીએસયુ બાસ્કેટથી જ છે એસબીઆઈ, જેની ઉપર યુબીએસનો અહીંયાથી ન્યુટ્રલ રેટિંગ આપવામાં આવે છે. ટાર્ગેટ રૂપિયા આઠસો ચાલીસનો આપી રહ્યા છે. એમનું કહેવું છે કે બેંકની લિક્વિડિટી મજબૂત છે. કોઈ બી કંપનીની જ્યારે લિક્વિડિટી જ્યારે મજબૂત હોય, કેશ ઓન હેન્ડ, એટલે કે ક્યાંક ને ક્યાંક મજબૂતી ઓવરઓલ કહી શકાય. હવે વાત કરીએ તો એમનું બીજું એવું પણ કહેવું છે કે આઠમા પગાર પંચના કારણે લોન અને ડિપોઝિટમાં ગ્રોથ જોવા મળશે, એટલે આને લઈને પણ તેઓ પોઝિટિવ છે. એટલે ઘણા બધા આપણે જોયું કે બ્રોકરેજ હાઉસ તરફથી આપણને રિપોર્ટ આપવામાં આવે છે, ક્યાંક આપણને ખરીદીની હવે માર્કેટનો ટ્રેન્ડ થોડો નેગેટિવ થયો છે તો રિપોર્ટ પણ આપણને ક્યાંક ને ક્યાંક થોડા નેગેટિવ થતા જોવા મળ્યા છે. પરંતુ આપણે વાત કરીએ પીએસયુ બાસ્કેટમાં બેંક ઓફ બરોડા, એસબીઆઈ, જ્યાં આપણને થોડા બાયથી ન્યુટ્રલ સુધીના રેટિંગ જોવા મળે છે. એટલે કે આ દરેક સ્ટોક છે કે જે આજે તે એક્શનમાં જોવા મળે છે, પરંતુ આવનાર એકથી બે અઠવાડિયે પણ આ સ્ટોક આપણને સારા એવા એક્શનમાં જોવા મળશે.